ડભોઈ દર્ભાવતી નજીક હવે શિક્ષણ સેવા અને સંસ્કારો નું સિંચન કરવાના પ્રયાસથી પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી શ્રી નારાયણ પ્રિયદાસજીના સદૈવ આશીષ તેમજ નવનિર્મિત સ્વામીનારાયણ ગુરુકુળનું મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ના વર્ધસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું આ પ્રસંગે પૂજ્ય નૌતમ સ્વામી પૂજ્ય કેપી સ્વામી સહિત અનેક સાધુ સંતોની ઉપસ્થિતિમાં તેમજ સામાજિક અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં શૈક્ષણિક સંકુલનું ઉદ્ઘાટન અને બાળકોનો પ્રવેશ શરૂ થયો હતો વિશાળ અને નવીનતમ તેમજ અદ્યતન બિલ્ડિંગ ધરાવતું સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે મોટી સંખ્યામાં વાલીઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા શિક્ષણ સાથે સેવા અને સંસ્કારનું સિંચન થાય નવીન શાળા ખાતી થાય તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શુભેચ્છા પાઠવી હતી આજ રોજ તારીખ નવ છ બે હજાર પચીસના પવિત્ર દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ દર્ભાવતીના આંગણે માંગલ્ય પ્રવેશ અને ઉદ્ઘાટન મહોત્સવ પ્રસંગે આપ સૌનું સ્વાગત કરું છું આજ રોજ સ્વામિનારાયણ ગુરુલ દર્ભાવતીનું ઉદ્ઘાટન આપણા ગુજરાતના યશસ્વી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ સંપન્ન થયું આ નગર એટલું ભાગ્યવાન છે કે આવા એક ગૌરાનવિત પ્રસંગે મુખ્યમંત્રી શ્રીએ પણ પધારી અને એમનો સમયનું યોગદાન આપ્યું એટલા માટે આજના દિવસનું ઇમ્પોર્ટન્સ કહેતા મને આનંદ થાય છે કે ગુજરાત કેપી સ્વામીની દીર્ઘદૃષ્ટિના કારણે એમના નેતૃત્વમાં તો ભાવનગરની અંદર આજ આશરે પચીસ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ કેજીથી કેજી સુધીનું શિક્ષણ મેળવી રહ્યા છે એમની વિશાળ દ્રષ્ટિ સર્વજીવ હિતાવહની ભાવના અને સ્વામિનારાયણ ભગવાનના સંદેશાને પ્રસરાવવા માટે અને વૈદિક સનાતન સંસ્કૃતિના જાગરણ માટે અને એમના સંવર્ધન માટે અહીંયા એક ગુરુકુલ સંસ્થા ભગીની સંસ્થાની સ્થાપના કરી સ્વામીજીનું વિઝન છે કે આ વિસ્તારના નાના નાના ગામડાઓમાં વસતા વિદ્યાર્થીઓને પણ સિટી લેવલનું મેટ્રો સિટી લેવલનું એજ્યુકેશન મળે અને સર્વાંગી વિકાસ થાય બાળકોનો એના માટે એટલું મોટું દિવ્ય ભવ્ય સંકુલનું નિર્માણ થયું છે હું આપ સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું અને આ વિસ્તારના લોકોને વિનંતી કરું છું કે આ સંસ્થામાં વધારે વધારે વિદ્યાર્થીઓ ભણે એટલું જ નહીં સંસ્કાર અને શિક્ષણ બંને સાથે મેળવે જીવન અને જીવિકાનું શિક્ષણ મેળવી અને ભારત ગુજરાત માતા પિતા સમાજ અને આપણા દેશને એનું ગૌરવ મળે અને વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે અને ગુરુકુલની પરંપરા પ્રમાણે વિદ્યાર્થીઓ ધર્મ અર્થ કામ કરતા કરતા મોક્ષની સિદ્ધિ સુધી પહોંચે એવી સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં પ્રાર્થના છે અને પૂજ્ય કેપી સ્વામીજીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપ સૌનાવતી પણ પાઠવું છું કે એમણે આ ગર્ભાવતી નગરને સ્વામીજી પણ ખૂબ ખૂબ આપ સૌનો આભાર માને છે અને જેટલો આ સંસ્થાનો લાભ લેવાય એટલા સૌ લોકો લાભ લે એવી આપના માધ્યમથી પણ સમાજ વિનંતી કરું છું જય સ્વામી ન્યુઝ સાથે નિરંજન ચૌહાણ ડ